આણંદ શહેર ખાતે બનેલા મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાંથી ચોરી થયેલ ઢોર નંગ 52 ગાયો વાછરડા આખલા અંગેના ગુનાના આરોપીઓને પકડી પાડતી આણંદ ટાઉન પોલીસ. નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે.એન. પંચાલ સાહેબ, આણંદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીડી ઝાલા તથા સર્વેલન્સ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન.બી. ડોડિયાનાઓને જરૂરી સૂચના આપેલ. તારીખ 21/3/2025ના રોજ રાત્રિના આણંદ રૂપિયાપુરા ખાતે આવેલા આણંદ મહાનગરપાલિકા હસ્તકના ઢોર ડબ્બાના મુખ્ય દરવાજાનો નચુકો તોડી કોઈ ચોર ઈસમોએ ઢોર હાંકી કાઢી બજારમાં છૂટા મૂકી કિંમત રૂપિયા 2,97,076નું નુકસાન કરેલ હોવા અંગેના બનાવ અનુસંધાને ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારી જયેશકુમાર રમેશભાઈ પટેલ, રહે 6, સાનિધ્ય બંગલોજ, વિદ્યાનગર, કરમસદ રોડ, કરમસદ, તાલુકો જિલ્લો આણંદનાઓએ સદર બનાવ અંગે ફરિયાદ આપેલ, જે અન્વયે તપાસ દરમિયાન આ અંગેનો ગુનો દાખલ થવા પામેલ. સદર ગુનો વણ શોધાયેલ હોય શોધવા સારું ટેકનિકલ સોર્સ, સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસ આધારે છ ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ તમામ આરોપીઓ ભેગા મળી ગુનાહિત કાવતરું રચી ઢોર ડબ્બાનો મુખ્ય દરવાજો ખોલી કુલ 52 ઢોર ગાયો વાછરડા આખલા હંકારી કાઢી ગુનો કરેલ હોવાની વિગત તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. જે હંકારી કાઢેલ ઢોર ગાય વાછરડા આખલા પૈકી કુલ 35 જેટલા ઢોર ગાય વાછરડા આખલા આણંદ મહાનગરપાલિકાની ઢોર નિયંત્રણ ટીમને સાથે રાખી શોધી કાઢી રિકવર કરેલ છે.